જય માતાજી. આજે જ્યારે આખા દેશનો છત્રી લડી રહ્યો છે ત્યારે એક ગઢવી તરીકે એની પડખે ન ઊભી ન ઊભી અમે તો અમે નગુણા કહેવાય. અસી ગિરિવરજા મોરલા કંકણ પેટ ભરા, રોતાએ ન બોલીએ તો હૈડા ફાટ મરા. મારા સમાજ, આ છત્રી સમાજની એને પડખે અમારે ઊભું પડે. આ સમાજ મર્યાદાવાળો સમાજ છે. એની એક વાત કરું, જ્યારે ચાંપરાજ વાળો છ મહિનાનો હતો અને ત્યારે આ બાળક ઘોડિયામાં પોટેલો હતો અને રાજાએ ખાલી મસ્કરી કરી મીઠી અને ચાંપરાજ વાળો પોતાના માથા પર ઢાંકી લીધું. એટલે માએ કીધું કે મર્યાદાનો લોપ થાય છે અને માએ પોતાનો જીવ આપી દીધો. આવો સમાજ મર્યાદાવાળો સમાજ હોય એને આવી રીતે તમે મૂલવો એ વ્યાજબી નથી. આ સમાજની સાથે અમે સાથે છીએ. છત્રી સમાજને ક્યારે અમે મૂકવાના નથી. એનું કારણ છે ભૂતકાળની સાથે અમારો નાતો છે. એટલે છત્રી અમે, અરે અમે પૂજા કોની કરી છે? શક્તિની પૂજા કરી છે. માય કાંગલો છત્રી નહીં છે, લડે એવો છત્રી જોઈએ. દરબારની અમે તો અમે વખાણ એના જ કરીએ, છત્રીની જ શક્તિની જ પૂજા કરશું એવી વંદના સાથે છત્રી સમાજ સાથે તે સમાજની સમાજ સાથે છીએ અને સમાજને જ્યારે અમારી જરૂર પડી છે ત્યારે અમે તમારી સાથે છીએ એવી ખાતરી સાથે જય માતાજી, જય હિન્દ, જય ભારત.